નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસ વિશે માહિતી મેળવીશું. અત્યારે સરકાર આપશે એક લાખ સુધીની સહાય ટ્રેક્ટર ખરીદવા માટે, જેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે. જો વિડીયો પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવી દેજો, વિડીયો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્ર સુધી આ વિડીયોને ચોક્કસથી શેર કરશો. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં યોજનાનો ઉદ્દેશ્ય અને મુખ્ય હેતુ જોઈએ તો આજના સમયમાં ખેતીને આધુનિક બનાવવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ ખૂબ જ જરૂરી બની ગયો છે. ટ્રેક્ટર સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને આર્થિક મદદ આપીને મશીનરાઇઝેશન તરફ આગળ વધારવાનો છે. આ યોજનાથી નાના અને મધ્યમ ખેડૂતો પણ સરળતાથી ટ્રેક્ટર ખરીદી શકે છે, જેના કારણે તેમના શ્રમ, સમય અને ખર્ચમાં ઘટાડો થાય છે. ટ્રેક્ટર દ્વારા ખેડૂત ઓછા સમયમાં વધુ જમીનનું કામ પૂર્ણ કરી શકે છે અને ખેતીની ગુણવત્તા તેમજ ઉત્પાદન બંનેમાં વધારો થાય છે. સમગ્ર રીતે જુઓ તો ટ્રેક્ટર સહાય યોજના ખેડૂતોની આવક વધારવા અને ખેતી ક્ષેત્રે વધુ સશક્ત બનાવવાની એક મહત્વપૂર્ણ પગલું છે. તો ટ્રેક્ટર સહાય યોજનાની સહાય રકમની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમતના પચીસ ટકા અથવા એક લાખ બંનેમાંથી જે ઓછું હશે તે. કુલ બજેટ આઠસો કરોડ ફાળવવામાં આવ્યું છે. લાભાર્થી આશરે એંસી હજાર ખેડૂત મિત્રો છે. અન્ય ઓજારો માટે સહાયની વાત કરીએ તો પાંચસો નેવું પોઈન્ટ અઠ્ઠાણું કરોડ ફાળવવામાં આવ્યા છે. કુલ ફાયદો મેળવનાર લગભગ ગુજરાતના એક પોઈન્ટ બોણું લાખ ખેડૂત મિત્રો રહેવાના છે. ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસની નવી સહાય કેટલી મળશે? તો નવી સહાયની વાત કરીએ તો ટ્રેક્ટરની મૂળ કિંમતના પચીસ ટકા અથવા એક લાખ સુધી બંનેમાંથી જે ઓછું હશે તે મળશે. અને જૂની સહાય કેટલી મળતી હતી તેની વાત કરીએ તો જો ખેડૂત મિત્રો ચાલીસ હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર હોય તો પિસ્તાલીસ હજાર રૂપિયા મળતા હતા અને પિસ્તાલીસ અને ચાલીસથી સાહીઠ એચપીનું ટ્રેક્ટર હોય તો સાહીઠ હજાર રૂપિયા મળવાપાત્ર હતા. તો ખેડૂત મિત્રો, ટ્રેક્ટર સહાય યોજનાની ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો તારીખ પંદર અગિયાર બે હજાર પચીસથી ફોર્મ ભરવાના ચાલુ થઈ ચૂક્યા છે અને ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી ફોર્મ ભરાશે. તો જલ્દીથી ફોર્મ ભરી દો અને આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરજો, એટલે ફોર્મ ભરવાનું રહી ના જાય. આ ટ્રેક્ટર સહાય યોજનામાં દસ્તાવેજની વાત કરીએ તો દિવ્યાંગતાની પ્રમાણપત્રનું ની નકલ જો લાગુ પડતી હોય તો, બેંકની પાસબુકની નકલ અથવા કેન્સલ ચેક, જાતિ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, સાધનની પાર્સિંગ અંગેની આરસી બુકની નકલ, વીમાની નકલ, અરજીની સહીવાળી નકલ, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં અન્ય ખાતેદારો તરફથી બાંયધરી પત્રક, વન અધિકારી પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતું હોય તો, સાત બાર અને આઠ અની નકલ, વન અધિકારી પ્રમાણપત્રની નકલ, સાત બાર અને આઠની નકલ, સાધન સાથે લાભાર્થીનો ફોટો, સાધનનો ફોટો, ખેડૂત સાથેનો સાધનનો ફોટો, આરટીઓ પાર્સિંગ, એ એન્જિન ચેચિસ નંબરનો ફોટો, ખરીદીનું બિલ અને આધાર કાર્ડ. ટ્રેક્ટર સહાય યોજના બે હજાર પચીસમાં ફોર્મ કઈ રીતે ભરશો? તો આઈ ખેડૂત પોર્ટલ પર જવાનું છે, લોગિન કરી કંપની ડીલર વિકલ્પ પસંદ કરવાનો છે. તમે ખરીદવા માંગો છો તે વિભાગ જઈને ટાઈપ કરી સાધન પસંદ કરવાનું છે, એટલે કે ખેતીવાડી વિભાગમાં જવાનું છે, ત્યાં તમને ટ્રેક્ટર સહાય યોજના મળી જશે. ફોર્મ ભરવાનું છે, તમામ ડોક્યુમેન્ટની વિગતો સરખી રીતે ભરવાની છે, અરજી સબમિટ કરવાની છે અને પ્રિન્ટ નીકાળી લેવાની છે. મંજૂરી મળે ત્યારે તમને મેસેજ આવશે અને જરૂર પડે તો દસ્તાવેજો સમયસર તમારા જે તે વ્યક્તિગત એટલે કે ગ્રામ સેવક અથવા જે તે કચેરીએ જમા કરાવી દેવાના રહેશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો. આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને દરરોજ જો તમે અપડેટ મેળવવા માગો છો તો તમારો નંબર મને નીચે કોમેન્ટમાં ચોક્કસથી જણાવશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. અને જો દરરોજ અને આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે જોઈન થઈ શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર અને ગ્રુપમાં જોડાવા લિંક ના મળે તો નંબર કોમેન્ટમાં ચોક્કસથી જણાવશો.